પણ વણ ગાયા કેમ વિસરીએ, અમે વણ ગાયા કેમ વિસરીએ તારા બહુમૂલા બલિદાન. એ ગમે ઘર ઘર ઘૂમી અને ગાવશો, એ જોને ઉગા તારા અર્પણ ગાન. પણ અમે વણ ગાયા કેમ વિસરીએ ગાન બાપ તારા બહુમૂલા બલિદાન. પણ ગમે ઘર ઘર ગમે ઘરો ઘર ઘૂમી ગાન ગાવશું, એ ગુગા તારા અર્પણ ગાન. તો પ્રાણા પાવાનો, ગુણ ગાવાનો, ખવડાવીને ખાવાનું, એ પ્રાણા પાવાનો, ગુણ ગાવાનો, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગભરાવીને ગાવાનું, વ્રત સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી વિધવા વરવાનું, રણ ચડવાનું, ન્યાના મર્દોનું કામ નથી, ન્યાના મર્દોનું કામ નથી. દુષ્કાળ ડરાવે, ફાળ પડાવે, મેં હનગાવે, મુરઝાવે, ને વખતે ગાવે, અને કવિ ગુણ ગાવે, બહુ રીઝાવે, બિરદાવે, દાતાર નિભાવે, પણ દુઃખ પાવે, ના મુખ ના વેકદામ નથી. વિધવા વરવાનું, રણ ચડવાનું, ન્યાના મર્દોનો કામ નથી.
સંતા ત્રોડિયા પાંજરા વાળા હાંક લેથી બાગ છૂટા બાંગ બોલી ગામડામાં થયા હાક બાક ત્યાં તો જેટા સિંહ જમ જાળા બચુટા પેનાંગ જાણે કટા આસમાન તૂટા જમી વાળા તાક ગાયા જાળા ફાળા જગ વાળા મલ્લે ગાળા વેર જગ બાણુ વાળા રંગા ગાળા રંગ તાળા બોર ત્યાં તો ફજાળા ગોઢાળા માથે વાદલારા નાર ફરે પડે તાળી બંધુકારી વાગારણ તોર ત્યાં તો ગાણા જાણંગે ગાડી ઠાણંગે ગોઠિયા રોગા ડાણંગે મામલા સુરા કરે માર માર ગાજા હનુમત દોવું વારે લંગા ઢાળા જેમ મેલા વેરી ખંદા વાળા ગાળા ત્રડી જાવે શેક ત્યાં તો ધોળે દીએ ગામડામાં લૂંટું વાડે પડે ધાડા મારી ધમો રોલી વાડા કર્યા એક મેક ગાજા બંધ કર્યા ખાલે ખાલા રચાલે સાકરા ગડડા કરાંગા વાજ ચંડી ત્રમાળા કરાંગા જે તો હુશા કરા વીર હાકરા સંગ ત્યાં તો કોમ ધોવા કરા પીટ તોળ ભાકરા જે સંગ્રામ સાકરા મેળે ઠાકરા છે. પણ જાગ ઉથડકી જાય, અરે જેના ઠરેલા મન કોઈ દી થડકે જ નહીં. એવા ગણડાગ ગૌની માય અમે દીઠા જો થોડા દાદ કે તો મમત મૂકીને મર્દો હાલા લડવા ધર્મને કાજ ચડે. કાળા જમદૂતા સંગ અબદૂતા રંગ રજપૂતા રાન ચડે. કેસરિયા ડંકા મૂછ ભરંતા, કેસરિયા ડંકા મૂછ ભરંતા, ક્રોધ ઝરંતા કાલ ઝરે ધર ધર મન ધરવા હોંસે મરવા ભારત યાવ સૌ રણે ચડે. ગટ પટ પટ લટ પલટ નટ વટ જટ લટ પટ કટ ઘટ નિપટ લલાય ગો કટ ગતિ ગો કટ પ્રકટ ગતિ ધીન કટ ધીન કટ મન ડર લપટ બલે જમના તટ પ્રગટ ગમટ ગટ રૂટ ચુટ સુર છટ ખ ગટ તૈણ સમય ઘણ રવ પટ ફરર ઘરર પદ ઘો ઘર રંગ ભર સુંદર શ્યામ રમે. એ ધન્ય ધરા સોરઠ બની અમણી, ધન્ય ધરા સોરઠ બની અમણી, જરતન પાક તાંગાવા હીરો ભાગતા આવા. એક કિલો ટેક ન મેલે રે મરદ તારા જગ માંગી, તારા જગ માંગી. તે કિલો ટેક ન મેલે રે મરદ તારા જગ માંગી, તારા જગ માંગી, તારા જગ માંગી, તારા જગ માંગી. આલીદાર બોડીદર ગામના આંગણે આજ એવો રૂડો એક અવસર ઉજવાઈ રહ્યો છે. કેવડી મોટી બલિદાનની ઘટના. ચુડાસમા સાહેબ, આયરોની ઉદારતાના ઘણા બધા દુહા છે, પણ મને એક આયર માટેનો એક દુહો બહુ ગમે છે. આયરની ઓળખાણ કોને કહેવાય મૂળભાઈ? કે દુનિયા જાકારા દિયે અને જેને રાખે ને ઘરમાં રાણ. આખું જગત જેનાથી મોટું ફેરવી ગયો હોય અને ચારે બાજુથી માર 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 થતો હોય અને મરણ મેવાડા આવે પીઠિયા પાણી ખૂંદતું અને વાહે મોત પાણી ખૂંદતું આવતું હોય, એને કે વયો બાપ તારું રૂવાડું ખાંડું ન થવા દે, એને માથા હાટે મૂલવે ઈ આયર ના એધાણ, એનું નામ આયર કહેવાય. મહાકાલના જડબાને જાલીને ઉભા રહી દેખાય અને કદાચ જો આસમાન ખડેડો હોય તો પોતાના ભુજબળના ટેકાથી ખડેડા ગાભને ટેકો દઈ દે, એનું નામ આયર કહેવાય. આયર જેવા તેવા નહીં. દેવાયત બોદલને ઉગો કપાઈ ગયા પછી કોકે કીધું કે દેવાયત ગજબ થઈ ગયો, અને તેથી devayatbodar બોલ્યા છે કે તમને ખબર ન પડે ભાઈ, મરદને તો જીવતાય ગજબ હોય ને મરે ગજબ હોય, ગજબ જેવી બીજી દુનિયામાં કોઈ હકીકત નથી. મરદને તો જીવતાય ગજબ હોય ને મુએ ગજબ જ હોય. હા, વળે નહીં કાંઈ દુનિયામાં કરે કહેંગે કે ફેંફેથી ઘડીક શણગાર મર્દો નો સજી લ્યો તો મજા આવે, અને મજા કઈ ઓર આવે દાદ કાજર વેશ મૂકો તો અને કદંબે કાળની હામા ભરી લ્યો તો મજા આવે. એના પાળિયા પૂજાય, એના આટલા વર્ષો પછી મંદિરોના નિર્માણ થાય, એને મહાપુરુષો કહેવાય, એને મરદ કહેવાય. બાકી પાવૈયા કોઈ દી પીર ન થઈ શકે મિત્રો, ગમે એટલું હોય તોય તે. જે સમાજ દ્વારા devayatbodar, આઈ સોનબાઈ અને ઉગાના બલિદાનને યાદ રાખવા માટે જે ઘટના વિરમદેવ કાકાના હૈયામાં ઉગી, એ પરિવાર પણ સામે એવો પરિવાર છે. ચેર મનુભા બાપુ કંઈક લોઢા કુંદન કર્યા એના મોઘા બનિયા મૂલ, એવો ઉત્તમ ગુણ અતુલ પારસ મણી તું પાતા હોત. એ મનુભા બાપુના ત્રણ દીકરા રામદેવસિંહજી, લક્ષ્મણસિંહજી અને વિરમદેવસિંહજી. દીકકા દૂધ હોય ને, દૂધ એ ધોળું હોય. દૂધમાં તમે બે ફોરા છાહીના નાખી દો એટલી મળી જાય. એમાંથી દહીં થાય એ ધોળું હોય, એને વલોવી નાખો એમાંથી માખણનો પીંડો ઉતરે એ ધોળો જ હોય. રાનું કુળ જે છે અને સામે દેવાયત બોદરનું કુળ છે, એ સાસ માખણ ઘી સેવટે ભલે એની હાલત હળગી હોય પણ કદીએ કાળા નોય. જેના કુળ દૂધડિયા કાગડા, જેનું દૂધનું કુળ હોય એમાં કોઈ દી કલંક ન લાગે મિત્રો. હા, રામ જે દિવસે દશરથને પિંડદાન દેવા માટે બેઠા ત્યારે આપમાંથી બોતેર પેઢીના પિતૃઓના લાંબા હાથ થયા હતા. રામને એમ થયું કે અત્યાર સુધીમાં મારા વંશમાં કોઈએ પિતૃ તર્પણ નહીં કર્યું હોય. અને રામે સવાલ કર્યો છે, કોઈએ પિતૃદાન નથી કર્યું, કોઈએ પિતૃતર્પણ નથી કર્યું. અને તે દિવસે આપમાંથી શબ્દ ઉઠ્યા હતા કે રાઘવ, વર્ષો વર્ષ પિતૃદાન તો થતા હતા, પણ અમને ખબર હતી કે બાપ એક દી અમારા કુળમાં તું આવવાનો છો, એટલે કોઈના હાથનું અમે ગ્રહણ નહોતું કર્યું. એમ સાહેબ ઉગાના દેવાયત બોદલને ઉગવું તું શહેરના પરિવારના હાથે, એટલે સુધી આજ દી સુધી રાહ જોઈને બેઠો હતો કે મારે ઉગવું છે પણ પરિવાર અમારે એવો જોઈએ છે. હે હા, એ પરિવાર મળ્યો છે. અને હું તો જેમનો કવિ છું, મને તો આજ પોરો એટલા માટે થાય, હું તો ચુડાસમાનો જ કવિ છું, એટલે મને આજ વધારે પોરો થાય. ત્યારે આવા પાળિયા હોય, એની ખાંભી હોય, કવિદાદની કવિતાની એક કડી યાદ આવે છે કે પીળા પીતાંબર જરકસી જામા મારે. ક્યારે ભગવાનને એમ થયું છે કે સીતારા, એ શિલ્પી, તું રહેવા દે મને કંડારવો, મને ભગવાન ન બનાવીશ. કા? અરે આખી જગત તારી આરતી ઉતારશે કે આરતીમાં મારે નથી ઉતરાવું, મારે પીળા પીતાંબર નથી ધારણ કરવા, પણ કોક આખા રાના વંશને બચાવવા વાળા ઉગા જેવા હોય ને એની ખાંભી થાવ તોય મારે ઘણું છે, મારે મારે ઠાકોરજી થવાની જરૂર નથી.
હા, સંતો છે ને સંતો મહાન છે સંતો, પણ ગમે એવો મહાન સંત થાય એની સમાધિ જમીનની અંદર હોય અને દેશ માટે જે શહાદત વોરે, રાષ્ટ્રભક્તિ માટે દેવાયત બોદરથી વધારે દુનિયામાં તમે રાષ્ટ્રભક્ત બીજો માણસ કયો મળે મિત્રો? આને રાષ્ટ્રભક્ત કહેવાય. શું રાષ્ટ્રભક્તિ નિભાવી છે? અને એનો પાળિયો હોય ને એ ધરતીની ઉપર હવા હાથ ઊંચો હોય મિત્રો. સંતની સમાધિ ધરતીમાં હોય અને દુનિયા માટે બલિદાન દેવાનો પાળિયો છે ને એ ધરતીની બહાર હવા હાથ ઊંચો હોય. પીળા પિતાંબર જરકસી જામા મારે વાઘામાં નથી વીંટલાવું. એ કાઢા રંગ જેને એ જાજા ધીંગણે ના સિંદુરે ચોપડાઈ જાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી દાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી દાવું. એ ધડ ધીંગાણે જેના, ધડ ધીંગાણે જેના માથડા માણે નો પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી દાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી દાવું. હોમ હવન કે જગન જાપથી મારે નથી પધરાવું. હોમ હવન કે જગન જાપથી મારે નથી પધરાવું. બેટડે બાપુના મોઢાનો ભાળ્યા એના કુમળા હાથે ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી દાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી દાવું.
જમુનાજી કે ઓલ્યા ગોમતીજી ના મારે નીર ગંગા મન નાવું. જમુનાજી કે ઓલ્યા ગોમતીજી ના મારે નીર ગંગા મન નાવું. નમતી હાજે કોજી, નમતી હાજે કોજી, નમણી વિસોગણ નાવું ના ગાઉડે મારે નાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથ થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથ થાવું. પણ એક નિશી શશી ગતિ ગુજાસ પાઉઢ શરદ ઋતુ પ્રકાશ રમન રાસ જગ નિવાસ ચિત વિલાસ કીને મુરલી ધુન ગતિ રસાલ કહલે સુર કર ગોપાલ આવ ભાવ સુભગ તાન મન મરાલ લીને. બ્રિજ દિયા ખુન ભરગો થાવ બન ઠાન બન ગતિ બનાવ પિત વ્રત ગ્રત લત હોચાવ આવ ભાવ સાચે. એ હરિ હર ગજ હેર હેર વિકસત સુર બેર બેર પ્રગટ ઘટ ફેર ફેર નટવર નાચે. પણ ઢેં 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 બજત ઢોલ જય જય સહિણાય ઝોલ દ્રગડદા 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 બખા હૈ હૈ બોલે. એ હરિ હર ગજ હેર હેર વિકસત સુર બેર બેર પ્રગટ ઘટ ફેર ફેર નટવર નાચે.
નિજ પદ સતે બાલ પાલને મેરે રઘુનાથ કે ગાજન ગાવતી थी, કઈ જ્ઞાન ગીતા સમજાવતી थी, ભાઈ મોત કા સાવ ભુલાવતી थी। કરે અંબિકા થી રણ કાલકા થી સોજી Hind ki rajputaniya થી, સોજી Hind ki rajputaniya થી। અરે ફૌજ ચાડે હાથ પાડે રાજપૂત જાણે રાજધાનિયા કા તલવાર વાડે સનમુખ લડે કેતસી લડે જુવાનિયા કા। રણદાત મારે સુત ભાત મારે નિજ નાથ મરે નહીં રોવતી થી। સબ ઘાયલ ફૌજ કો દેખ કરી તલવાર ધરી જણ જૂજતી થી, સોજી Hind ki rajputaniya થી, સોજી Hind ki rajputaniya થી।
હલો હલો, આવા.